એક તરફ સુરત શહેરમાં પ્રદેશ પ્રમુખ દ્વારા જે છે નાના નાના જે વર્ગના કર્મચારીઓ છે તેમને લારી આપી તેમને આત્મનિર્ભર બનાવી રહ્યા છે, ત્યારે બીજી તરફ સુરત મહાનગરપાલિકાના જે અધિકારીઓ છે તેમની બેવડી નીતિ સામે હોય તેવા એક આશ્ચર્યજનક ઘટના જે છે સર્જાઈ છે. સુરત શહેરનો જે ઉધના વિસ્તાર છે, આપ મારી પાછળ દ્રશ્યોમાં જોઈ શકો છો કે આજે ઉધના વિસ્તારનો આજે મંડી છે તે મંડી જે છે અહીંયા ભરાઈ છે, પરંતુ આ મંડીમાં જે એક મહિલા જે છે તે વિકલાંગ છે તેની કેબિન જે છે આજે છે સુરત મહાનગરનો જે ઉધના ઝોનની કચેરી દબાણ ખાતા શાખા છે તે જે છે દાદાગીરી સાથે તેની કેબિન છે તે અહીંયાથી ઉચકી લેવામાં આવી છે અને કહેવામાં આવી રહ્યું છે કે આજે દબાણ હોવાના કારણે જે છે અહીંયાથી કેબિન ઉચકી લેવામાં આવી છે. તો આ જે ઘટના બની છે તે આજે સવારે જ બની છે. એક તરફ આખું જે બજાર છે તે ખૂબ ધમધમી રહ્યું છે ત્યારે કોઈપણ પ્રકારનું જે છે દબાણ જે ઘટતું નથી, પરંતુ જ્યારે વિકલાંગ જે મહિલા છે જે અંજુબેન છે જે પોતે અહીંયા પોતાના ત્રણ જે બે બાળકો છે તેમનું ગુજરાન ચલાવી રહી છે, ભરણ પોષણ માટે તેઓ વિકલાંગ કેબિનમાં જે છે ગુટખા વેચી રહ્યા છે, ત્યારે તેમની કેમ કેબિન હટાવવામાં આવી છે આપણી સાથે વાતચીત કરીશું. બેન, તમારું નામ?
મારું નામ અંજુબેન હિંમતભાઈ ચલોડિયા છે.
અંજુબેન, તમે કેટલા સમયથી આ વિકલાંગ કેબિન ચલાવતા હતા?
અમને 7 વર્ષ થઈ ગયા.
આજે શું થયું હતું સવારમાં?
આજે એમાં એવું થયું કે હું અહીંયા મારા હસબન્ડ એક્સપાયર થઈ ગયા ને એટલે હું પેટના રોજગાર માટે બે છોકરીઓનું ગુજરાન કરવા માટે અહીંયા આવી હતી, બરાબર છે, મહિનાથી. તો અહીંયાના સોસાયટીવાળા 15-20 જણા આવી આવીને ટોળો કહી જતા કે ભાઈ અહીંયા કેબિન નહીં ખોલવાની. મેં બીજું કંઈ નહીં, વિમલ ગુટકાનું વેચાણ કરતી, બરાબર છે. તો એ પણ એ લોકો બંધ કરાવી દીધું હતું, તો મેં બંધ જ રાખી, બરાબર. તો એ છતાં એસએમસીવાળા આવીને મારું દુકાનનું તાળું તોડીને દુકાન લઈ ગયા ઉચકીને. સાહેબ, મારું પેટનું ગુજરાન હું કેવી રીતે કરી? મારા બે છોકરાઓ છે, હું શું ખવડાવીશ એ લોકોને? નથી મારે ઘર નહીં કંઈ.
અચ્છા, શું તકલીફ શું પડતી હતી?
હે સરકાર તકલીફ કંઈ નથી સાહેબ, સોસાયટીવાળાને તકલીફ છે, બીજા કોઈને તકલીફ નથી, બરાબર. પણ સોસાયટીવાળાએ તો એવું સમજવા જોઈએ કે મારા જેવી બાઈ ક્યાં જાય લાચાર, એના છોકરાઓનું ગુજરાન કેવી રીતે કરશે? એ તો સોસાયટીવાળાએ જોવું જોઈએ ને. હે, આજે તમે મને સપોર્ટ નહીં, મારા છોકરાને સપોર્ટ, હું ક્યાં જઈશ? ગુજરાન ક્યાં કરીશ હું? હે,
ઓકે, કોણ સોસાયટીને શું તકલીફ પડી છે, કેમ આ લોકો આવું કરી રહ્યા છે?
સોસાયટીવાળાને તકલીફ એવી છે કે ભાઈ અહીંયા આ ગલ્લો નહીં ચાલે, બરાબર છે. તો રોડ પર પણ ક્યાં મૂકું, બરાબર છે. મારે બે ટાંગા નથી, મારી બે છોકરી છે, હે, તો રોડ પર કોણ હાચવે મને? આ ગલી આ ઝૂંપડપટ્ટીવાળા બિચારા હારા છે કે એ મારા છોકરાઓને હાચવે છે, હે, બીજું કોણ હાચવશે?
મહાનગરપાલિકાવાળાએ શું કીધું તમને જ્યારે લેવા આવ્યા ત્યારે? તમે હતા અહીંયા?
અમે આવ્યા એ મહાનગરપાલિકાવાળાએ 2-3 વાર આવી ગયા, બરાબર છે. મેં કીધું સાહેબ અમને જગ્યા મળી જાય ને તો અમે દુકાન લઈ લઈશું, બરાબર છે. તો હવે જગ્યા મળે ત્યારે તો આપણે લઈ જઈએ ને કેબિનને, બરાબર. જગ્યા વગરનું ક્યાં મૂકે? એટલે તો ફૂલ દબાણ આવેલું હતું, બરાબર છે. તો આજે મેં સાહેબના સાથે વાત કરાવતી હતી કોઈ સાહેબના સાથે, તો એને ના પાડી કે અમને કોઈ સાહેબ સાથે વાત જ નથી કરવી, અમે જે કીધું તે કીધું, બરાબર છે. આજે તમારી દુકાન ઉપાડી લઈ જશું.
ઓકે, આપણી સાથે અહીંયા બીજા પણ મહિલા છે. આપ અહીંયા જ રહો છો, કેટલા વખતથી આ બેનને ઓળખો છો અને કેમ આવું થયું છે, શું કારણ હોઈ શકે છે?
હવે સાહેબ જો એ અહીંયા લગાવે છે, કોઈને કંઈ નડતું નથી. એ જાની બુજીને આ પટેલ જો છે એ લોકોને એવું લાગે છે કે અમારું જ ચાલુ જોઈએ. એ લોકો જાની બુજીને ધમકી આપ્યા કરે. એ લોકો કોર્પોરેટર એમ કીધું કે જ્યાર સુધી તમે અમારો આ કેબિન ઉચકો ને ત્યાર સુધી અમે તમને મતદાન આપીએ નહીં. મતદાનની ધમકી આપીને આ લાડી ઉચકાવી. હવે આ બિચારી એકલાન બૈરી કાં જશે બે બે છોકરી લઈને? એનું પાલન કરવાનું આ છોકરીઓને કોણ હચવે? આજે ઓછું વધારે કંઈ થઈ ગયું તો એની જવાબદારી કોણ લેશે? એનો વર અમને 3 મહિનાથી હપ્તેલા છે. હવે એને અમે સહારા આપે છે અને સરકાર નહીં આપે તો એની મતલબ શું છે? અમે કોને એમનો વોટ આપે? વોટ આપીને અમે મજબૂર લોકો છે એટલે.
જી, આપને શું લાગી રહ્યું છે?
સાહેબ, અહીંયા આ અંજુબેન નામ છે એમનું. એમનું નાના નાના છોકરાઓ છે બે. ના, અહીંયા આગળ એમનું પેટનું ભરણ પોષણ કરવા માટે નાની કેબિન ચાલુ કરી હતી પાન ગુટકાની. તો હવે એના અંદર એસએમસી દ્વારા જે કેબિન હટાવી, તે માને છે કેબિન નડતર રૂપમાં કશે હતી નહીં, તે છતાં હટાવી. પણ કેબિન હટાવવા છતાં જે આખો બજાર ચાલી રહેલો છે, એકમ એક લારી છે, ગલ્લા છે, બધું જ છે, પણ એક લારી એક ગલ્લો નહીં ઊંચાઈ અને ખાલી એકલી વિકલાંગ કેબિન જ કેમ ઊંચાઈ ગઈ સાહેબ? એ નાના માણસો છે, ગરીબ માણસો છે, એટલા માટે અમારા ઝૂંપડપટ્ટીવાળાઓને કોઈ પ્રોબ્લેમ નથી, સોસાયટીવાળાઓને શું પ્રોબ્લેમ છે અમને એ સમજ નહીં પડતી. અને રોડ આટલો મોટો છે કે બે ટ્રકો અંદરથી નીકળી શકે છે, એટલી જગ્યા છે મોટી.
દર્શક મિત્રો, ખૂબ જ આશ્ચર્યજનક ઘટના છે જ્યારે એક તરફ મહાનગરપાલિકા જે છે તે આ રીતનું જે છે દાદાગીરી કરે છે. જે વિકલાંગ છે, જે પહેલાંથી વિકલાંગ છે, જેના પતિને 3 મહિના પહેલાં જ મોત થઈ છે, તેની જ જે છે વિકલાંગ જે કેબિન હટાવે છે. આ જે બોક્સ આપ જે જોઈ શકો છો કે આમાં જે છે વિમલ ગુટકા જે છે આમાં જે છે અહીંયા બહાર એને ફેંકી દેવામાં આવ્યો હતો અને અત્યારે તે છે અહીંયા પડેલું છે. એટલે કહી શકાય છે કે કેવી રીતે મહાનગરપાલિકાના જે અધિકારી છે તેમની દાદાગીરી છે. આ જે થોડી વાર પહેલાં જેમના જે પતિ જ્યારે હાર્ટ એટેકમાં મોત થયા ત્યારે તેઓ આમાં સાયકલની જે છે કેબિન ચલાવતા હતા પંચરની, તે સાયકલ જે બધી છે અહીંયા બહાર બધી ફેંકી દીધી છે. આ બધું બોક્સ છે તે ફેંકી દીધું છે. એટલે કહી શકાય છે ખૂબ એક પ્રકારની દાદાગીરી છે જે હાલ અત્યારે અહીંયા સુરત મહાનગરપાલિકાનું ઉધના ઝોનની જે છે દબાણ ખાતાની ટીમ જે અહીંયા દેખાઈ રહી છે. તો હવે આ મામલે અંજુબેનને ક્યારે ન્યાય મળશે? શું આના માટે કોઈ ભાજપના નેતા કે જે અહીંયાના જે ગૃહ રાજ્યમંત્રી હોય કે પ્રદેશ ભાજપ અધ્યક્ષ હોય, કોણ એમની મદદે આવશે તે જોવા રહ્યું. કેમેરામેન સાથે સુરજ મિશ્રા, Loksatta Jansatta, સુરત.